Vadodara શહેર એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી મેઇન બિલ્ડિંગ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો. હાલ વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલી રહી છે. કોમર્સના ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલી રહી છે અને આ દરમિયાન પ્રાધ્યાપક દ્વારા પરીક્ષા અને 15 મિનિટ વહેલા પેપર લઈ લેવામાં આવ્યું. 15 મિનિટ હજુ સમય બાકી હતો પેપર લખવાનો, તે છતાંય જ્યારે પ્રાધ્યાપક દ્વારા પેપર લઈ લેવામાં આવ્યું તેને લઈને વિદ્યાર્થીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. ડીનની ઓફિસ ખાતે જઈને વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો છે. આ પહેલા પણ પ્રાધ્યાપક દ્વારા એક વિદ્યાર્થીને અપમાનિત કરવામાં આવ્યો હોય તેવી પણ માહિતી સામે આવી છે. પ્રાધ્યાપક દ્વારા એક વિદ્યાર્થી જ્યારે શૌચાલય જવા માટેની રજા માંગી તો પ્રાધ્યાપક દ્વારા કહેવામાં આવ્યું કે ડાયપર પહેરીને આવવું જોઈએ. આ પ્રકારે વિદ્યાર્થીને અપમાનિત કરવામાં આવ્યો હતો અને સાથે જ એવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે કે પ્રાધ્યાપક દ્વારા વારંવાર દલિત વિદ્યાર્થીઓને અપમાનિત કરવામાં આવતા હોય છે, તે પ્રકારના પણ આક્ષેપો વિદ્યાર્થીઓએ કર્યા છે. હાલ પરીક્ષા ચાલી રહી હતી ને આ દરમિયાન પેપરને 15 મિનિટ બાકી હોય તે છતાંય 15 મિનિટ પહેલા પેપર લઈ લેવા બાબતે વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. ડીનને રજૂઆત કરી હતી, જો કે ડીને આ મામલે તપાસ કરવા માટેની બાહેધરી આપી છે.
યુનિવર્સિટી જાણે પોતાની હોય અને પોતે સત્તાધીશ એવું સમજી બેઠા છે કે આ સમાજ આ એક એસસી, એસટી, ઓબીસીને દબાવવાનો એક ખરાબ પ્રયત્ન કરી રહ્યા છે આ યુનિવર્સિટીવાળા. અત્યારે અમને અંદર ડીન સરની ઓફિસમાં પણ નથી જવા દેતા, અહીંયા તાળા મારી દીધા છે. અત્યારે ન્યૂઝ Media આવી એટલા માટે અહીંયાથી લોકો હટી ગયા છે. અને આ એમએસ યુનિવર્સિટીમાં મારા સાથે અન્ય બે વિદ્યાર્થીઓના પણ પેપર લઈ લેવામાં આવ્યા છે. એમને એકદમ પાયા વિહોણા એ લોકો એ કહી રહ્યા છે કે બાજુમાં વાત કરતો હતો. બાજુમાં વાત કેવી રીતે કરે? પેપર બીજું હતું, એક ભાઈએ સમય પૂછ્યો એમાં ઊભા કરી દીધા. વિખ્યાત યુનિવર્સિટી, એ લોકો એવું કહી રહ્યા છે કે છોકરાઓ ચોરી કરે તો એવી રીતે વિશ્વવિખ્યાત બની ગઈ. આ છોકરાઓ ચોરી શું કામ કરશે? 30 માર્ક માટે ચોરી કરશે?
મારું પેપર ઓએમઆર બી લખાઈ ગયું, શાંતિથી બેસી રહેલો. તેની અંદર આપણે ડાયરેક્ટ જ સર આવીને ડાયરેક્ટ મારી પાસેથી પેપર ખેંચી લીધું. હવે એની અંદર મને ખાલી મારો એટલો ગુનો બતાવી દો કે મેં આ ભૂલ કરી છે, તો મેં વસ્તુ આજે આ કોલેજમાંથી એડમિશન બી છોડવા તૈયાર.
ટાઈમ પહેલા.
અને એક ક્લાસમાં નહીં સર, બધા ક્લાસમાં આવું થાય છે.
અને એમને એવું લાગે છે કે બધા ચોરી કરે છે.
મેં કહેતો તો મારી ગાડી બી તમને બતાવું, હમણાં બી હજુ બી ગાડી બગડી છે.
મારી સાથે તો ગઈ એક્ઝામમાં પણ આ લોકોએ મિસબિહેવ કર્યો હતો ને એના લીધે મારી કેટી પણ છે. અને યુનિવર્સિટીમાંથી તો ધમકીઓ આપે છે કે તારી કેટી અપાઈશું.
હા,
ગઈકાલે પણ એમકોમ બિલ્ડિંગ ઉપર એક મગજમારી થઈ, બેનને ચોખ્ખું કહે છે કે જાત પર આવ્યો ને તો કેટી અપાઈશ. શું કહેવા માંગે છે લોકો?
હા, એમને સભ્યતા છે.
આ સભ્યતા છે? આ યુનિવર્સિટી, આ યુનિવર્સિટીને અમે પગે પડીએ છીએ.
એટલે સ્ટુડન્ટ ટીચર જો ભાન ભૂલશે તો પછી સ્ટુડન્ટ બી ભાન ભૂલશે.
આ યુનિવર્સિટી જે યુનિવર્સિટીની વિદ્યાર્થીઓ રિસ્પેક્ટ કરે છે એ યુનિવર્સિટીના લીડરને
વિશ્વ પ્રખ્યાત યુનિવર્સિટીની અંદર શિક્ષકો વિદ્યાર્થીઓને જ્ઞાન આપે છે, પરંતુ શિક્ષકો જ આ રીતનું જ્ઞાન આપશે તો વિદ્યાર્થી વચ્ચે શું શું સમજશે વિદ્યાર્થી?
કે છે
અમારી એટલી માંગ છે, ના ના સર, અમારી એટલી માંગ છે, જેટલા બી વિદ્યાર્થીઓના પેપર લઈ લેવામાં આવ્યા છે તે વિદ્યાર્થીઓને પેપર આપવા દો.
પેપર અપાઈ દો.
અને એટલો કોઈ મોટો ઇસ્યુ નતો કે પેપર લઈ લીધું.
અને તમને એવું હોય તો 10 ટીચરોની વચ્ચે તમામ વિદ્યાર્થીઓને એક્ઝામ આપવા દો, આપવા દો અને આપવા દો. કલ્પેશ પુરોહિત સરને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે, હું માનું છું, સર છે, અમે રિસ્પેક્ટ કરીએ છીએ તમારી બધા સરની, પરંતુ ચોરી કરવાનો કોઈ વિષય નથી આવતો.
થયું.
બીજી વાત કે સુસાઇડ કરવાનું મન થાય કે માણસને પાસ નહીં કરતા, પર્સનલી અંગત અદાવત રાખીને વિદ્યાર્થીઓને કહે છે અને બેસીને કહે છે કે મેં તને ફેલ કરીશ, એટલે સર આ યોગ્ય નથી. આ લઈને મેં છે ને એ મેડમ પર લીગલ એક્શન લઈ શકું છું. મેં લોનો સ્ટુડન્ટ છું, એટલે તમે તમારી રીતે મેડમને સમજાવજો. એ પોતાની જાત પર જશે તો અમે બી છે ને સર જાત પર જઈશું તો એ મેડમને ઓફિસમાં આવવાનું બંધ કરાવી દઈશું.
આ જાતિવાદ પર ચાલે છે આ યુનિવર્સિટી.
અને આવી રીતે કોઈ સ્ટુડન્ટ જો સુસાઇડ કરશે ને તો એની જવાબદારી એક ડીન તરીકે તમારી આવશે સર.
આ એ પ્રૂવ થાય છે સર.
એ મારે સાંભળવા પડે, એ મારી જવાબદારી છે. મેં સાંભળી. હવે એ સ્ટુડન્ટના ગ્રીવન્સીસ પ્રમાણે હું એમને ફાયદો થાય અને સ્ટુડન્ટને નુકસાન ના થાય એ રીતે હું 100% પગલું લઈશ.
આપણે એ રીતે નિર્ણય, આપણે એવો નિર્ણય લઈશું કે સ્ટુડન્ટને લોસ નહીં.
હવે આનાથી વધારે વિશેષ સેપરેટ એક્ઝામ, તમે પણ સમજો કે સેપરેટ એક્ઝામ આપણે એક જ દિવસે એક્ઝામ પતી ગયા પછી સેપરેટ એક્ઝામ ફરી ન જોઈ શકાય.
તો સર, હમણાં ટાઈમ બગડ્યો ને.
બેટા, ઉભો રહે, સાંભળ તું.
તું તારું વિચારે છે, આપણે સંસ્થાનું પણ વિચારવું પડે. આજે લક્ષ્ય સોલંકી છે એ પણ મારો દીકરો છે, આ બધા છે એ પણ મારા દીકરા છે, પેલી પણ મારી દીકરી છે. અમે કોઈનું નામ જાણતા નથી. આ નિખિલનું નામ જાણું છું, નિખિલ કારણ કે રોજ મળતો હોઈએ. આપણે સ્ટુડન્ટ તરીકે વિચારવાનું છે અને મારે સ્ટુડન્ટ માટે વિચારવાનું છે. એટલે મારી એક જ રિક્વેસ્ટ છે, વિનમ્ર વિનંતી છે કે તમે લોકો મને તમારું જે પણ છે એ લખીને આપો અને હું 100% તમારા ફેવરમાં કે રીતે થાય છે એ ડિસિઝન લઈશ.
આજ રોજ ટીવાય બીકોમનું પેપર હતું, લાસ્ટ પેપર હતું. વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપતા હતા ત્યારે વિદ્યાર્થીઓની કોઈ વાત સાંભળ્યા વગર ડાયરેક્ટ વિદ્યાર્થીઓનું પેપર લઈ લેવામાં આવે છે અને અમુક વિદ્યાર્થીઓને જાતિ વિષયક શબ્દોનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓનું ચાલુ પરીક્ષાની અંદર અપમાન કરવામાં આવે છે. તો માટે એના માટે આજે અમે ડીન સરને રજૂઆત કરવા માટે આવ્યા છે કે જે મેડમ કે જે શિક્ષકે ચાલુ પરીક્ષાની અંદર કોઈ વિદ્યાર્થીને જાતિ વિષયક કોઈ શબ્દો બોલ્યા હોય કે ચાલુ પરીક્ષામાં અપમાન કર્યું હોય તે ટીચરને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને તમે પેપર લો છો તો તેનું યોગ્ય રીઝન પહેલાં પૂછો કે શું બનાવ બન્યો છે અને એના પછી તમે પેપર લો. કારણ કે પેપર લેવું એક નાની બાબત નથી, તેનાથી એક વિદ્યાર્થીનું ભવિષ્ય બગડી શકે છે. અને એક બીજી વિદ્યાર્થીની સરકાર મોટી મોટી વાતો કરે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તો તમે એક છોકરીનું વગર રીઝન જાણ્યા વગર પેપર કેવી રીતે લઈ શકો છો? માટે આજે અંદર ટીચરો આવ્યા છે, પોતાને જો સર્વોચ્ચ સમજતા હોય તો એ લોકો ભૂલી ગયા છે કે સ્ટુડન્ટ છે તો તમે છો, તમે છો એટલે સ્ટુડન્ટ નથી. એટલે પોતાને મનમાં જો પોતાનો ઘમંડ માનતા હોય ને તો એ ભૂલી જજો. માટે કોઈ પણ વિદ્યાર્થીની સાથે કે કોઈ પણ વિદ્યાર્થી સાથે આવનારા દિવસોમાં આવો કોઈ બનાવ બનશે તો અમારા દ્વારા ઉગ્રથી ઉગ્ર વિરોધ કરવામાં આવશે અને જે ટીચર દ્વારા આવું કરવામાં આવ્યું છે તેનું અમે સસ્પેન્ડ લેટર માંગીએ છીએ. અને હમણાં અમે ડીન સરને રજૂઆત કરી છે કે જે સ્ટુડન્ટના પેપર લીધા છે તેમને બીજી વખત પરીક્ષા આપવા માટે મોકો મળે અને એ લોકોનું વરસ ના બગડે તે રીતે રજૂઆત કરી છે. સર દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે કોઈ વિદ્યાર્થીનું વરસ નહીં બગડે અને આવનારી જે રીઇન્ટરનલ પરીક્ષા છે એ રીઇન્ટરનલ પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓનું પેપર થઈ જશે.
આવનાર સમયમાં પણ એવી ધમકી આપવામાં આવી હતી કે કેટી વારંવાર કેટી લગાવવામાં આવશે, એવું પણ શિક્ષકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
બિલકુલ સાચી વાત છે. એમકોમ બિલ્ડિંગના મેડમ દ્વારા એક વિદ્યાર્થીનીને, એ પણ એક વિદ્યાર્થીનીને એવું કહેવામાં આવે છે કે મેં મારી જાત પર જઈશ તો તને એટીકેટી આપીશ અને તું જ્યાં જોબ કરે છે જોબ પર આવીને તને બતાવીશ. તો તમે જુઓ કે આ લોકોની તાનાશાહી કેટલી છે. આ લોકો પોતાના મનમાં બહુ સર્વોચ્ચ સમજે છે, પણ અમે એ લોકોનો વિરોધ કરીશું. તમે જુઓ કે મેં જે વિડીયો મૂક્યો એ વિડીયો જોઈને એક વિદ્યાર્થીની એનું મેં નંબર હટાવી દઈશ. એ વિદ્યાર્થીને એવું કહે છે કે 21 ડિસેમ્બરના ડે લિટરલી મને સુસાઇડ કરવાનું મન થયું, કારણ કે તેની સાથે પણ આવી રીતે ગેરવર્તન થયું. આ મેં મારી જોડે પ્રૂફ લઈને ઊભો છું. જો અમે ચાહીએ તો આ લોકો પર લીગલ એક્શન લઈ શકીએ છીએ. માટે જો અમે અમારી જાત પર જઈશું તો કોઈને બક્ષવામાં નહીં આવે. તો પોતાની જાતમાં પોતાને જો ઘમંડ સમજતા હોય તો ભૂલી જજો.
ટીવાય બીકોમની છેલ્લા સેમિસ્ટરની ઇન્ટરનલ એક્ઝામ હતી. આ યુનિવર્સિટી હું જ્યારથી પહેલા વર્ષથી એડમિશન લીધું છે ત્યારથી જાતિના લીધે મારા ઉપર પ્રેશર છે, મારા ઉપર કેટીઓ આપવામાં આવી છે. એક ટીચરે તો એવું પણ કીધું હતું કે આની કેટીઓ નખાવો, અને આ યુનિવર્સિટી આજે પણ ચાલુ એક્ઝામમાંથી મારું પેપર લઈ લીધું છે. એવું કહે છે કે બાજુમાંથી ચોરી કરીને લખે. બાજુમાં મને જ્યાં બેસાડવામાં આવ્યો છે ત્યાં તો બાજુમાં ઈ એકાઉન્ટિંગનું પેપર હતું, તો આ પેપર કેવી રીતે લઈ લીધું? આ મેડમ ખોટી રીતે અન્ય વિદ્યાર્થીઓને પણ હેરાન કર્યા છે. અને આ એક જ વસ્તુ લાગે છે કે અમે સોલંકી સમાજના એસસી, એસટી, ઓબીસીથી બિલોંગ કરીએ છીએ, તેના માટે આ લોકો આ રીતે કહે છે. પહેલાં નામ પૂછ્યું કે તારું નામ શું, શું ધંધો કરે છે, ક્યાં જોબ કરે છે, તો એ પાર્ટીએ, એ મેડમે એવું કીધું કે હવે તું નીચે બેસીને પેપર આપ. આ શું હતું? આ સોલંકી હતા એના માટે અમને દબાવવાની કોશિશ કરી છે. એક વિદ્યાર્થીની પર્સનલ લાઈફ ઉપર જાય છે કે આ શું સંસ્કાર આપ્યા? તો આ તો કંઈક આ કોઈ પાયા વિહોણું એ કહેવાય કે ભાઈ આ સંસ્કારની વાત પર્સનલ લાઈફ ઉપર એ મેડમ કેવી રીતે જઈ શકે? ચાલુ પેપરમાંથી વિદ્યાર્થીઓને હટાવી દીધા, એ લોકોનામાં કેટી આવશે, એ લોકોની લાઈફ બગડશે, તો તેનું જવાબદાર કોણ? આ યુનિવર્સિટી ઘરથી લાવ્યા હોય તે રીતે આ લોકોના બિહેવિયર છે. અને મેડમ કોન્ટ્રાક્ટ સિસ્ટમ ઉપર અહીંયા એજ્યુકેશન, અહીંયા જે સુપરવાઇઝર આવે છે કોન્ટ્રાક્ટ ઉપર જોબ કરે છે અને વિદ્યાર્થીઓને હેરાન કરે છે. આ એકદમ સદંતર ખોટું છે અને ખોટી રીતે વિદ્યાર્થીઓ સાથે હેરાનગતિ છે.
કેટલા વિદ્યાર્થીઓના પેપર લઈ લે?
4થી 5 વિદ્યાર્થીઓ. આ તો મારા ધ્યાનમાં આવ્યું, મારા ક્લાસમાં થયું એટલા માટે આ મારે ખ્યાલમાં આવ્યું છે. બીજા ઘણા બધા વિદ્યાર્થીઓને આ રીતે ખોટી રીતે પેપર લઈ લીધા હશે. જે વિદ્યાર્થીઓ ડરી ગભરાઈને કદાચ ઘરે જતા રહ્યા હશે, એ લોકોની કેટી આવી હશે. લાસ્ટ ટાઈમ પણ મારા સાથે આ રીતે થયું હતું, મારી એ પેપરમાં કેટી આવી, તેનું જવાબદાર કોણ? આ તમામ વીસી, ડીન સર અને તમામ સત્તાધીશો હાથ અદ્ધર કરી દે છે આવા ખોટી રીતે એ કરીને. ટીચર સોરી બોલવા પણ તૈયાર નથી.
આપનો પરિચય?
લક્ષેશ સોલંકી, પૂર્વ વિદ્યાર્થી નેતા.
જે વિદ્યાર્થીઓએ મને અત્યારે આવીને જે પણ એમની પોતાની જે ગ્રીવન્સીસ છે જે મારી સામે પેશ કરી છે, એના ઉપર અમે કોમર્સ ફેકલ્ટીના અમુક ટીચર્સની જે મેં સ્ટુડન્ટને પણ એશ્યોરન્સ આપ્યું છે કે અમે એક ડિસિઝન લઈશું અને એ વિદ્યાર્થીને નુકસાન ન થાય એ ટાઈપનું ડિસિઝન લઈશું.
પણ જે શિક્ષકે જાતિ વિષયક અપમાન કર્યું છે એની સામે તમે શું પગલાં લેશો?
મારે દરેક શિક્ષકને પણ પૂછવું પડે અને સ્ટુડન્ટને પણ પૂછવું પડે. મેં સ્ટુડન્ટને સાંભળ્યા છે, હવે શિક્ષકને પણ અમે સાંભળીશું. ઠીક છે, ઓકે.